અંકલેશ્વરના સુરવાડી ગામે અંતે વીજ થાંભલા ઊભા કરવા D.G.V.C.L તંત્ર દોડતું થયું હતું. અંકલેશ્વરમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે અંકલેશ્વરના સુરવાડી ગામે વીજ થાંભલા પડી ગયા હતા. છેલ્લા 15 દિવસથી ગામના લોકો પરેશાનીમાં વિતાવ્યા હતા. 15 દિવસ સુધી વીજ થાંભલા ઊભા કરવા ગલ્લા તલ્લા કરતા D.G.V.C.L અધિકારીઓ સમાચાર પ્રસિદ્ધ થતાં જ દોડતા થયા હતા. વહેલી સવારથી જ વીજ થાંભલા ઊભા કરવા સાથે વીજ વાયર નાખવા કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે વાવાઝોડામાં પડેલ વીજ થાંભલા પડી ગયા બાદ રિપેર ન કરતા ધરતીપુત્રનો આપઘાતનો વારો આવ્યો છે. 15 દિવસથી જ્યોતિ ગ્રામ યોજના યુક્ત સુરવાડી ગામમાં વીજળી જ ડૂલ થઈ ગઈ છે. ખેડૂતો દ્વારા કેરબા ભરી પિયત કરવા મજબૂર બન્યા છે. કુદરતી આફત, નુકસાન, ભૂંડનો ત્રાસનો માર અને માનવ સર્જિત ત્રાસના મારથી કંટાળેલા ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી સાથે આત્મવિલોપન કરવાની પણ ધમકી આપી હતી. કુદરતના માર વચ્ચે માણસનો માર પણ પડી રહ્યો હોવાના અહેવાલ પ્રકાશિત થયા બાદ અંતે બહાનાબાજી કરતું દક્ષિણ ગુજરાત વીજ નિગમનું ખેતી વિષયક વીજ લાઇનનું તંત્ર રવિવારની રજાના દિવસે પણ વહેલી પરોઢથી વીજ થાંભલા અને વીજ વાયર લઈ સુરવાડી ગામે દોડી આવ્યા હતા અને યુદ્ધના ધોરણે વીજ પુરવઠો શરૂ કરવા માટેની કવાયત શરૂ કરી હતી. ગ્રામજનો દ્વારા તેમની સમસ્યાનો અંત આવતા જ મીડિયાનો આભાર માન્યો હતો.